ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો છેલ્લા ઘણા સમયથી જે પોતાની પડતર માંગણીઓ છે, જે 5-6 દિવસથી જે માંગ કરી રહ્યા છે, તેમના આંદોલનની શરૂઆત થઈ છે કે જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ લેવામાં આવી હતી તેમાં જે માર્ક્સ છે તે જાહેર કરવામાં આવ્યા, ત્યાર સુધી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા માર્ક્સ જાહેર કરવામાં નથી આવ્યા. સાથે સીબીઆરટીની પદ્ધતિ લઈને જે વિરોધ ચાલી રહ્યો છે, gandhinagar ખાતે મોટી સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા છે. આપણી સાથે મહિલા ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો છે, તેમની સાથે વાતચીત કરીશું. બેન, સૌપ્રથમ તો આપનું નામ શું છે?
જ્યોતિ, મારું નામ જ્યોતિ છે, નરોડાથી.
જ્યોતિબેન, ક્યાંથી આવો છો? નરોડાથી. ફોરેસ્ટ ગાર્ડની આપે એક્ઝામ આપી ને હવે હાલ આ પરિસ્થિતિ નિર્માણ થયું છે કે તમને નોકરી માટે આંદોલન કરવું પડી રહ્યું છે, તો આ સ્થિતિને તમે કઈ રીતે જુઓ છો?
સર, એક્ઝામ આપી તો ખુશ હતા કે ચલો પેપરલેસ એક્ઝામ છે તો પેપર ફૂટશે નહીં, કંઈ સારું થશે. વિચાર્યું નહોતું કે આવું બધું થશે. તો મહેનત કરી, આટલા સમયથી એક્ઝામની તૈયારી કરી, સારા એવા માર્ક્સ આવ્યા, પછી રનિંગ ચાલુ કર્યું. આનું ફિઝિકલ તો એમ બી બહુ ટફ જ છે સર, કે જે 1-2 મહિનામાં થઈ જાય એવું તો શક્ય જ નહીં. 5-6 મહિનાથી આની રનિંગની પ્રિપેરેશન કરી રહ્યા છે, long jump, high jump, running preparation કરી રહ્યા છે. એવું તો એક આન્સર કે આવી.
બેન, તમે કેટલા સમયથી આ તૈયારીમાં લાગ્યા છો અને ખાસ કરીને પ્રશ્ન છે, સીબીઆરટી પદ્ધતિ લાવવામાં આવી હતી કે કોઈ પેપર લીકની ઘટના ના બને અને હવે સીબીઆરટીનો જ વિરોધ ઉમેદવારો કરી રહ્યા છે, કેમ આવું?
હા, ના તો સર, તમે cbrt exam લાયા તો પેપર બધાના અમુકના ઇઝી, અમુકના હાર્ડ, મીડિયમ, એ રીતના પેપર કાઢે. તમે જ્યારે સીબીઆરટીની એક્ઝામ જે લેવાય છે રેલવેમાં એ બધા, તો તમારે થોડું સંશોધન તો કરો, એ કઈ રીતની એક્ઝામ લઈ રહ્યા છો, એમાં નોર્મલાઇઝેશન કઈ રીતનું થાય છે, તમે એક્ઝામમાં શું શું કરવું પડશે, એમને એવું કંઈ ધ્યાન આપ્યું ને. અમને તો એવું છે કે જે રેલવેમાં બધા થઈ રહ્યું છે એ રીતની સારી એવી એક્ઝામ હશે. અમુકના ઇઝી પેપર આવ્યા, અમુકના બહુ જ હાર્ડ પેપર આવી ગયા, તો એ એમને પેપરનું લેવલ આમ જાળવી ના રાખ્યું, તો વિરોધ ત્યાં થઈ રહ્યો છે.
અચ્છા.
પછી ટીસીએસ કંપનીના એમ ટીસીએસ કંપની છે, એમને એમને પેપર નીકાળવાની જવાબદારી એમના આપી. જે ઇંગ્લિશ જ સમજે છે, એ ગુજરાતી સમજતી નથી, તો જે ગૂગલ ટ્રાન્સલેટ આવે ને એમ એમને ટ્રાન્સલેટ કરી કરી અને જે પ્રશ્નો આવે ને એ એમને મૂક્યા.
અચ્છા.
અમુક પ્રશ્નો હતા ગુજરાતીમાં, પણ જે એની નીચે જે જવાબ આવતો હતો ને, કોઈ વનસ્પતિના નામ છે કે કંઈ બી નામ છે, તો એ ઇંગ્લિશમાં જ હતા.
હમ હમ
એ તમે ના સમજી શકો કે એ જે લેંગ્વેજમાં આવે ને એ ઇંગ્લિશમાં હતા. એ મતલબ કે લીમડો છે તો એનું એમની ભાષામાં કંઈક અલગ નામ હશે, તો આપણે કેવી રીતે સમજી શકીએ?
જી જી.
એવું એમને કંઈ કર્યું નહોતું. તો એ પ્રશ્ન તો ઓબ્વિયસલી ઉમેદવારને તો આવડતા જ હશે, પણ એ તો છોડી દેવાનું, કારણ કે એની નીચેની લેંગ્વેજ ખબર જ નહીં પડે.
તો બેન, તમે માનો છો વિકાસ મોડેલની ગુલબાંગો એક તરફ આપણે પુકારીએ છીએ, તો આપણી જોડે એટલા હોનહાર જે પરીક્ષા લેનાર લોકો છે એ નહીં હોય કે આપણે ખાનગી કોન્ટ્રાક્ટ કંપનીને આવી કોન્ટ્રાક્ટ આપીને એક્ઝામ લેવડાવવી પડે?
હા, નહીં હોય સર, ત્યારે જ એમને ખાનગી કંપનીને આપ્યો ને. કેમ નહીં? આટલા બધા તમે એમ કહો છો કે વિકાસ વિકાસ, તો ક્યાં છે વિકાસ?
હા, ક્યાં છે વિકાસ? ક્યાંય દેખાય નહીં. હરેક જગ્યાએ ઉમેદવારો વિરોધ પ્રદર્શન જ કરી રહ્યા છે, ગમે તે જગ્યાએ. શું છે વિકાસ?
એમ તો કહે છે કે બેરોજગારીનો દર પણ ઘટાડો છે અન્ય સરખામણી, અન્ય રાજ્યની સરખામણી ગુજરાતમાં, તો તમે માનો છો?
હા સર, ઘટાડ્યો ને સર, ઘટાડ્યો ને. જે લોકોના શું કહેવાય આટલી એક્ઝામ લીધી એમાં અમુકના પૈસા લઈ લીધા અને જે કૌભાંડો કરે એમાં એ લોકોને તો નોકરી મળી જ ગઈ ને, અને અમારા જેવા તો રહી ગયા, એટલે એ લોકોનો બેરોજગારીનો દર તો ઘટી જ ગયો ને. એટલે એ રીતે જ લોકો ઘટાડશે.
એટલે મધ્યમ વર્ગવાળાઓને સંઘર્ષ કરવો પડે.
હા સર, અમે ક્યાંથી પૈસા લઈએ સર? અમે ખુદ કઈ રીતની પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છે. હવે ઉંમરના એક લેવલમાં આવી ગયા છે. હવે અમારી જોડે એટલો સમય નહીં કે હું 4-5 વર્ષ સુધી કોઈ એક્ઝામ ના આપી શકું.
જી જી.
હવે મારી ઉંમર થઈ જશે તો સર પતી ગયું, પછી હું નહીં એક્ઝામ આપી શકું.
તો તમે જ્યારે ઘરેથી gandhinagar આંદોલન માટે આવી રહ્યા છો, અવારનવાર પોલીસ ડિટેન પણ કરતી હોય છે, તો ઘર તરફથી તમને કઈ વેદનાઓનો સામનો કરવો છે?
હા
ઘરવાળા સપોર્ટ કરે છે, વિરોધ કરે છે, શું કહે છે?
સર, હું તો એક હાઉસવાઈફ છું, નાની બેબી છે મારા, જે કોઈના ભરોસે મૂકીને આવી છું હું. ઘરના કદી છેલ્લી વાર કરી લે, પછી નહીં. હસબન્ડે કીધું છે કર, પણ હવે ક્યાં સુધી કરીશ? તું એક્ઝામની તો તૈયારી કરે છે, પણ આગળ તો બધું થઈ જાય છે. ગમે તે તૈયારી કરીશું, છોકરું દૂર છે, હસબન્ડ ઘણી તકલીફો વેઠે છે, હું બી એમનાથી તક સવારે રનિંગ કરવાનું, લાઇબ્રેરી જવાનું, ઘરનું કામ કરવાનું, સાંજે લોંગ જમ્પ હાઈ જમ્પની તૈયારી, ના ફેમિલીને ટાઈમ આપીએ છીએ કે ના એનું કંઈ થઈ રહ્યું છે, તો શું કરીએ સર હવે?
એટલે કઈ કઈ વેદનાઓનો સામનો તમે કરી રહ્યા છો ઘરમાં? તમે કહો છો કે તમને આટલી બધી પરિસ્થિતિમાંથી પસાર કરવું પડે છતાં હજી સુધી આજે 9 ઓગસ્ટનો સમય તમને આપવામાં આવ્યો છે, તો હવે તમને લાગે છે, વિશ્વાસ છે કે હવે માર્ક્સ જે છે એ જાહેર કરવામાં આવશે એવું કંઈ?
સર, એમના માર્ક જાહેર કરવા હોય તો 6 મહિનાથી ભરતી લંબાઈ રાખતા, 6 મહિનાથી 5-6 આન્સર કી આપી રહ્યા છે. એ આન્સર કીની અંદર બી ભૂલો જ છે, એ ભૂલો સુધારતા તો નથી અને એમને માર્ક જાહેર, મતલબ એમને જે ફાઇનલ પેલું લિસ્ટ આવે ને એ આપી દીધું. તો પેલા જે આ ભૂલો છે તમારી એ તો કંઈ સુધારો, એનું કંઈ નિરાકરણ તો લાવો. સર, તમને ખબર છે પોઈન્ટ માટે લોકો રહી જાય છે, 35 પ્રશ્નોનું નિરાકરણ નહીં આવ્યું. તો આમ જ કોઈને એવું હશે, કોઈના 2-3 પ્રશ્નો હશે, કોઈના 4-5 પ્રશ્નો હશે, તો તમે વિચારો એક પ્રશ્નના 2 માર્ક્સ હશે, કોઈના 2-3 માર્ક્સનું નિરાકરણ નહીં આવે તો કેટલા માર્ક્સથી પાછળ જતો રહેશે?
અને ખાસ કરીને તો મહિલાઓને તો વધારે સંઘર્ષ કરવો પડતો હોય છે ગવર્મેન્ટ નોકરી માટે. અને જ્યારે આંદોલનની વાત હોય, જ્યારે પોલીસ તેમને ડિટેન કરતી હોય, પછી ભૂતકાળમાં પણ ટેટાટ આંદોલન જે આંદોલનકારીઓ છે તેમની સાથે જે વર્તન થયું, તો એ જોઈને તમારા ઘરવાળા તમને સમર્થન આપે છે કે શું કહી રહ્યા છે?
હા સર, મારા ફેમિલીવાળા તો મમ્મીને તો સમજે છે કે કંઈ વાંધો નહીં, પણ બીજાના ના સમજતા હોય તો એવું જ કે આવું બધું થઈ રહ્યું છે, બીજાના શું જવાબ આપીશું, સમાજના શું જવાબ આપીશું, તમારી છોકરીને કેમ પોલીસ લઈ ગઈ છે, શું કરતા હતા, કેટલા સમયથી તૈયારી કરે છે, કેમ લાગતા નથી, આટલી તૈયારી કરતી હવે નહીં કરવાનું. અમુક લોકો તો સર આમાં ગ્રાઉન્ડ પર બી આવે છે, જ્યાં થયું ને આ બધું તો એમની તૈયારી બંધ કરાવી દીધી, એમનું રનિંગ બંધ કરાવી દીધું, લાઇબ્રેરી બંધ કરી દીધી, હવે ઘરે રહી જાઓ, હવે નહીં જવાનું, કારણ કે આમાં આવું બધું થઈ રહ્યું છે ને એટલે બંધ.
પૂરી એમની તૈયારી કરાવી દીધી.
અચ્છા, એટલે જે જેમનું સ્વપ્ન હતું કે મને ગવર્મેન્ટ જોબ મેળવીને સ્વપ્ન સાકાર કરવું છે, એટલે એમના સ્વપ્ન પછી રોડાઈ જવાનું એવું?
હા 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 સર, પણ સરકાર નહીં સમજતી એવું. છોકરીઓને તો કેટલી બધી તકલીફોમાંથી સર બહાર નીકળો. હવે જે છોકરી છે એ ક્યારની તૈયારી જ કરતી હતી, મતલબ એનું રનિંગ બી સારું હતું, હાઈ જમ્પ લોંગ જમ્પ બી થવા માંડ્યો હતો, અને એનું ફેમિલીવાળાએ કહી દીધું આંદોલન ને બધું થઈ રહ્યું છે, હવે નક્કી નહીં શું થશે શું નહીં, એટલે હવે તું તારી તૈયારી બંધ કરી દે ને ઘર સંભાળ, હવે સારો છોકરો છે ને તારા મેરેજ કરાવી દઈશું.
ચોક્કસ હાલ આ સમસ્યા છે જે રીતે મહિલા ઉમેદવારોને ખાસ કરીને જે પરિણીત છે તેમને હાલાકીનો સામનો કરવો પડે છે ને જે યંગેસ્ટ જેમણે પરીક્ષા આપી છે, આ સમસ્યા સમજવા જેવી છે. પર્યાવરણ મંત્રી મુળુબેરા અને જે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ છે હસમુખ પટેલ, શું આપણા ગુજરાતમાં એટલા હોનાર આઈએસ આઈપીએસ અધિકારી નથી કે આપણે જે પેપર પરીક્ષામાં જે છબરડાના જે આરોપો વિદ્યાર્થીઓ કરી રહ્યા છે કે આપણે ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપીને આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરવું પડે? બીજી એક મહિલા જે ઉમેદવાર છે આપણી સાથે, એમની સાથે વાતચીત કરીશું. બેન, આપ ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
અમદાવાદથી આવો છો. હાલ તમે gandhinagar આવ્યા છો, વિરોધ જોઈ રહ્યા છો, કઈ પરિસ્થિતિનું નિર્માણ એક ઉમેદવાર તરીકે તમે કરી રહ્યા છો? કેમ કે એક આશા હતી, પરિવારની એક અપેક્ષા હતી કે તમને એક ગવર્મેન્ટ નોકરી મળશે ને મારી છોકરી કાલ ઉઠીને બીટગાર્ડની નોકરી કરશે.
હા, બિલકુલ. અમારા ફેમિલીમાં એવું હતું કે હવે નોકરી આવી જ જશે. આ અમે સારી પ્રિપરેશન બી કરી હતી, સારા માર્ક્સ બી હતા, અમે સારી ફિઝિકલ માટે બી પ્રિપરેશન કરી છે, પણ હવે આ જે રિઝલ્ટ આવ્યું છે એના પછી અમને સાવ ભાંગી પડ્યા છે કે હવે અમે આગળ તૈયારી કરીએ કે ના કરીએ કે અહીંયા જ રહી જઈએ એમ.
તમને લાગે છે ગવર્મેન્ટ એટલી એક્ઝામો લે છે તો હવે વિશ્વસનીયતા જળવાશે ઉમેદવારોની?
બિલકુલ નહીં. દરેક વિદ્યાર્થી અહીંયા દરેક એક્ઝામ માટે આવી રહ્યો છે કે મારે આ સવાલ છે તો તમે જવાબ કેમ નથી આપતા? દરેકને કંઈ ને કંઈ પ્રોબ્લેમ છે, દરેક એક્ઝામમાં પ્રોબ્લેમ છે.
આપના ઘરેથી શું કહેવામાં આવે છે? તમે કીધું કે ભાઈ હું આંદોલનમાં જઉં છું gandhinagar, તો શું કહેવામાં આવે?
અમારા એ લોકો તો ટેન્શનમાં જ હોય છે કે ત્યાં શું થશે, શું નહીં થાય. મા બાપને તો ઘરે ચિંતા રહેવાની જ કે બાળક આગળ ગયું છે તો શું કરશે, શું નહીં એમ.
ઘરવાળાએ કંઈ કીધું કે ભાઈ હવે આ લાસ્ટ ચાન્સ, કે હવે તને મોકો નહીં આપીએ, કેમ કે
હા, બિલકુલ. આ છેલ્લો ચાન્સ છે કે હવે આ પ્રિપરેશન કરવાનો છેલ્લો ચાન્સ છે કે અમારા મા બાપ ક્યાં સુધી બેસાડી રાખશે અમને પોતાના ઘરે? એમને બી એવું છે કે તમે આગળ વધો એમ.
તો લાગે છે 9 ઓગસ્ટે જે કંઈક વાત કરી છે સચિવે?
એ લોકો તો તારીખ જ આપી રહ્યા છે, 6 તારીખની, પછી 9 તારીખ આપી, હવે આગળ ખબર નહીં કેટલી તારીખો જાહેર કરશે.
સર, તારીખ એટલા માટે આપે છે કે વિદ્યાર્થીઓ આંદોલન ના કરે અને એ લોકો પાછા હટી જાય, પણ અમે હટવાના નહીં પાછળ.
વિદ્યાર્થીઓ ના કરે અને પાછા, હા,
અમે અમારું મનોબળ બનાવી જ લીધું છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન કરીશું સર.
જ્યાં સુધી માર્ક્સ નહીં આપે.
ચોક્કસથી હાલ જેવી રીતે ફોરેસ્ટ બીટગાર્ડના જે મહિલા ઉમેદવારો છે તેમનું કહેવું છે કે હવે આંદોલનને ડામવા માટે આ તારીખ ઉપર તારીખ લંબાવવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે સંવેદનશીલ સરકારના આ સંવેદન મંત્રીઓ, આ અધિકારીઓ છે તે ક્યારે વિદ્યાર્થીઓના, ઉમેદવારોના હિતમાં આગામી દિવસોમાં નિર્ણય લે છે કે પછી આવી જ રીતે gandhinagarમાં ઉમેદવારોને પોલીસ જે ડિટેન કરે છે તેમને ઢસડવાનો વારો આવે છે, એ જ પ્રકારની પરિસ્થિતિમાંથી નિર્માણ થવું પડશે. એ હવે સવાલ સરકારના હાથમાં છે, ક્યારે એમનો ન્યાય થાય છે અને ક્યારે એમને બીટગાર્ડની જે નોકરી છે મળે છે અને જે પરીક્ષામાં છીંડાના આરોપ લાગ્યા છે તેમાં સરકાર પોતાની પારદર્શકતા સાબિત કરવામાં કેટલી સફળ થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.